સુરત સહિત રાજ્યભરમાં પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે જ પોલીસે 330 લોકોને દંડ્યા હતા અને લાખો રૂપિયા દંડ પેટે ઉઘરાવ્યા હતા. તો સૌથી વધુ હેલ્મેટ વિનાના 151 લોકો દંડાયા હતા.
સુરત સહિત રાજ્યભરમાં રવિવારે સવારથી જ પોલીસ દ્વારા હેલ્મેટ અને સીટ બેલ્ટની ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરાઈ હતી, જે અંતર્ગત સુરતમાં પ્રથમ દિવસે ફોન પર વાત કરનારા, સીટ બેલ્ટ અને હેલ્મેટ ન પહેરનારા 330 લોકો પાસેથી 1.65 લાખનો દંડ વસૂલ્યો હતો, જેમાં રિજન 1માં સૌથી વધુ 139 લોકો પાસે દંડ વસૂલ કરાયો હતો. તો બીજી બાજુ શહેરના વિવિધ પોઈન્ટ પર બાઇક ચાલકો હેલ્મેટ વગર બેરોકટોક ફરતા જોવા મળ્યા હતા. પોલીસે નંબર વગરની બાઇક કે કાર લઈને નીકળેલા 286 ચાલકો સામે દંડની કાર્યવાહી કરી હતી. ટ્રાફિક પોલીસે જણાવ્યું હતું કે રવિવારે રોડ પર વાહનોની સંખ્યા વધારે રહે છે, તેમાં જો દંડની કાર્યવાહી કરાય તો ટ્રાફિક જામ થઈ શકે, તેથી રવિવારે દંડની કડક કાર્યવાહી કરાઈ ન હતી. રિજિયન 1માં વરાછા, ઉધના, લિંબાયત સહિતના વિસ્તારો, રિજિયન 2માં કતારગામ, મહિધરપુરા ચોક સહિતના વિસ્તારો, રિજિયન 3માં અઠવાગેટથી સચિન અને રિજિયન 4માં અડાજણ, રાંદેર, હજીરા સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. ઘણા વાહન ચાલકોએ દંડથી બચવા બહાના કાઢ્યા હતા. કાર ચલાવતી મહિલાએ ઓપરેશન કરાવ્યું હતી, સીટ બેલ્ટ બાંધી ન શકાય તેવું કહ્યું હતું, તો કેટલીકે પ્રેગ્નન્ટ હોવાનું પણ કહ્યું હતું. કેટલાક યુવકોએ સીટ બેલ્ટ પહેરવાનું ભૂલી ગયા છે, બીજી વાર આવું નહીં કરીએ તેમ કહી છટકવાની કોશિશ કરી હતી, તો કેટલાકે પોલીસને રૂવાબ દેખાડ્યો હતો, તો કેટલાક દંડથી બચવા સર્વિસ રોડ પરથી રોંગ સાઈડ પર જતા પણ જોવા મળ્યા હતા. રવિવારે ડુમસ રોડ પર VR mall, Rahulraj mall, Piplod, Kargil ચોક, ઈચ્છાનાથ ચાર રસ્તા, વેસુ એસડી જૈન સ્કૂલ ચાર રસ્તા અને એસકે નગર ચોકડી પર એકલ દોકલ વાહન ચાલકોને દંડ કરાયો હતો. ત્યારે વેસુ વીઆઈપી રોડ પર પણ કેટલાક વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. હવે કડક કાર્યવાહી શરૂ થઈ શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.